Good afternoon, જય માતાજી, જય ગિરનારી. મારા નવા બ્લોગમાં ફરીથી તમારું સ્વાગત છે ને હું છું વર્ષા તમારી સાથે. તો અત્યારે જો સાડા બાર થઈ ગયા છે અને મમ્મી પૂરીને મૂકવા ગયા છે સ્કૂલે અને પૂજા દીદી ડાયમંડ ચોંટાડે છે અને હું ડાયમંડ ચોંટાડતી હતી. અત્યારે જો બ્લોગ ચાલુ કરવા આવી છું અને મીરા પણ બાલ મંદિરે ગઈ છે, તો મીરાને હમણાં તેડવા જવાનું છે એક વાગે, હજી તો વાર છે. અને દર્શિતા જો આજે તો રસોઈ બનાવે છે અને જો લોટ બાંધવા બેસી ગઈ છે. Good afternoon Darshita,
Good afternoon.
આજે તારો વારો આવી ગયો એમ ને રસોઈ કરવાનો.
ના, હું તો ખાલી લોટ બાંધવા આવી.
લ્યો લોટ બાંધવા આવી છે. અને શેનું શાક બનાવીએ? ઓ આજે તો મગની દાળ બનાવી છે અને આજે આને રોટલી બનાવવાની છે. સારી બનાવજે અને
મારે નથી બનાવવાની, મમ્મી આવીને બનાવશે.
ના સારું બનાવજે.
ના,
અને જો આપણે ફ્રીજમાં જરી મૂકી છે તો હવે લઈ લઈ ડાયમંડ. કામ વધી ગયું,
મૂકી દે બ્લોગ આસાની માની.
હવે ભરવાનું એ તારા એટલે કેટલી બધી જોઈ.
રામેન બંધ કર દે વિડીયો ને.
હે ભગવાન, મારું કામ વધી ગયું. અરે રે, હે મારા રામ,
ફ્રીજ નીચે એમાં રામ કાંઈ ન કરે.
તું આવી હોત તો કઢાવા.
હું લોટ બાંધતી હતી.
અરે રે, અહીં ક્યાં વહી ગઈ બધી વીટી? કેદી ભેગી કરી રહી? મારે જામી જશે તાર લગીમાં તો.
વ્લોગ બંધ કર દે, ફ્રીજ બંધ કર દે અને
હાલો તો કામ વધાર્યું એ તો કરવું તો જોઈશે ને પાછું.
રમત રાડા નથી કરવાનું, એ જારી જામી જશે.
ઈ તો મને ખબર હે, પણ હવે શું કર્યું એલી, તુંય પણ એમ હો.
તે મેં કરી
તો હાલો હવે ફટાફટ જારી ભરી લઈ, નકર જામી જઈશે. આજે તો એને
એટલે ગઈ જ છે ફ્રીજ પાસે વીટી ઓલ બાજુ સાઈડમાં.
નથી ગઈ, ભલે ગઈ, ભાઈ ગયો એટલું તો.
હા, જામી ગઈ હે ગાઈસ જારી. સ્લો મોશનમાં કામ કરે છે
એ મારા હાથ મીના વાળા થયા.
તો ધ્યાન રખાય ને, વ્લોગ ને એમ ઘડીક આમ મૂકી દેવાય, મન દે દેવાય ને ફોન પકડી રાખ કે આ છોકરી જારી લે. પૂજો
હાલો તો ફાઇનલી આપણે જારી ભરી લીધી છે ને હવે ફટાફટ ડાયમંડ ચટાડવા જઈ, નકર આઈના અહીંયા જામી જઈશે બધું.
તાર જારી જોઈ છે. અને પૂજા દીદી જો અહીંયા ડાયમંડ ચટાડવા બેસી ગયા છે. ગુડ મોર્નિંગ ને ગુડ આફ્ટરનૂન પૂજા દીદી.
Good afternoon.
તો હાલો હવે આપણે હાટુ એક જારી લઈ આવીએ. આ વખતે પૂજા દીદી મેં જારી પાડી બે. હા, એના પછીની બે. ના પગમાં આવે હજી તો વીડિયો તમારે ડોઈ. હવે હેને આ એક જારી લઉં એટલે એક જારી. હાલો તો હવે ફટાફટ આપણે ડાયમંડ ચોંટાડી લેવી. તો હાલો હવે ડાયમંડ ચોંટાડવા બેસી જઈએ. એ લ્યો, બીજું કામ વધાર્યું, ડાયમંડ ટોયરા. આજ તો કોણ જાણે શું થાય ને ખબર જ નથી પડતી એને, બધા કામ નકરા વધે જ છે. પહેલાં તો માકણે જારી ડોયરી અને હવે અહીંયા ડાયમંડ.
એ વીટી ભરી લીધી ને બધી ફ્રીજમાં બધી વેરી નાખી.
હા, બધી ભરી લીધી. ના, ફ્રીજમાં નથી વેરી, ફ્રીજની બહાર વેરાણી.
તો નીચે તો બધી ભરી લીધી ને.
હા, ફ્રીજ નીચે પાછળ ગઈ હોય તો ખબર નહીં. હવે ડાયમંડ ભરી લીધા, હવે એકેય કામ ન વધે ને તો સારી વાત. હું કામ કરવા માંડો, ન કરતો આજ તો મારો વારો છે.
હેલો પૂજા દીદી મોરે હે.
શું મળે? આને કહેવાય, શું કહેવાય
શું એને શું કહેવાય? એને શું કહેવાય?
ભીંડો.
અને ઇંગ્લિશમાં?
તને આવડે ઇંગ્લિશમાં શું કહેવાય? કેવા કલરનું છે એ?
અને આ મોરે હે તે તે તો ખરી.
પણ આ કેવા કલરનું છે?
બોયડી કેવા કલરનો હે ભીંડો?
આ કેવા કલરનું છે?
લીલા કલરનું.
ગ્રીન કલરનું છે. કેવું છે?
લીલા કલરનું.
આ શું છે?
બટેકા.
આ
લીલા.
લીલા નહીં, આ શું છે?
આલુ.
બટેકું. આલુ.
આ
આલુ હિન્દીમાં કહેવાય, ગુજરાતીમાં તો બટેકા જ કહેવાય.
અને આ
ટમાટર લાલ.
ટમાટર કહેવાય, ટમેટા કહેવાય.
અને આ છે મરચું, કોઈ ખાવું? હાલો ખાઈ જાઓ.
એમ નો કહેવાય.
મરચું કોઈ ખાવું યાર.
આ હે લાલ મરચા. બોલ જોઈ.
આ હે રીંગણા.
આ શું હે?
અને મમ્મી મોરે હે બધું.
આ શું હે?
કોથમરી, રીંગણું. આ છે વટાણ, મને બહુ ભાવે.
હા, નાને રીંગણું કહેવાય.
લો, વાગી ગયા છે દસ અને જો અત્યારે હું એને કામ કરતી હતી ને તો પાછા ડાયમંડ ઢોરી વાયરા છે કેટલા બધા. આજે એને નકરું એને કામ જ વધાર્યું એમ, એ નકરું એટલે નકરું. સવારે બે વાર ડાયમંડ ઢોર્યા, જારી ઢોરી ને અત્યારે જો ડાયમંડ ઢોર્યા હે. હવે જો બહુ નીંદર આવે હે, હવે હુઈ જવું હે અને ફટાફટ.
આખો દીદી કામ થયું ને એટલે મારા આગળ કરાવવા કે આવી તું, એટલે હું આવી.
હા, જો મિત્તલ આવી છે અહીંયા ડાયમંડ ચટાડવા. હું થાકી ગઈ હતી ને તો કાયલી
હા.
કામ વધારતી હતી ને નકરું, તો કે લાય હું આવું એટલે નો વધારાય, તોય ઈ આવી ને તોય વધારાઈ ગયું કામ મારે. તો હાલો હવે ફટાફટ ડાયમંડ ચટાડ લઈને પછી હુઈ જાવી કા મિત્તલ? હાલો તો ફટાફટ ડાયમંડ ચટાડ લઈ. હાલો, વાગી ગયા છે દસ અને જો હવે તો બહુ થાકી ગઈ છું, કેમ કે આજ સવારનું નકરું એને કામ બગાડ્યું જ છે. મેં ઘડીક જારી ઢોર નાખી, ઘડીક ડાયમંડ ઢોર નાખ્યા અને કાંઈક નવું ખેલ કર્યા અને આજ તો નકરું કામ નકરું વધાર્યું જ છે. ને પૂજી દીદી ઘડીક ખારા થઈ ગયા હતા અને જો હવે હું બહુ જ થાકી ગઈ હું. હવે કાલ સવારે ઉઠીને આપણે બીજું કામ કરશું, તો હવે આપણે સૂઈ જાય. તો હાલો હવે અહીંયા જ વિડીયોનો એન્ડ થાય છે. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટમાં જરૂર કહેજો. કાલે આપણે મળશું એક નવા બ્લોગ સાથે, તે સુધી બધાને બાય બાય.